ગીતા સાર મુદ્દે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે ભાજપ સરકારને આડે હાથ લીધી. ગૃહમાં કહ્યું, કથળી રહેલા શિક્ષણને છુપાવવા માટે સરકારે ગીતાનો સહારો લીધો. કોર્ટમાંથી દિલ્હીના સીએમ કેજરીવાલને ઝટકો. ઈડીની અરજી પર 17મી ફેબ્રુઆરી સુધી હાજર થવાનો કર્યો આદેશ. રાજ્યસભામાં મોદીએ રાહુલ ગાંધી પર સાધ્યું નિશાન. કોંગ્રેસે યુવરાજને સ્ટાર્ટઅપ બનાવ્યા, જે નથી લિફ્ટ થઈ રહ્યા કે નથી લોન્ચ. વલસાડમાં અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પાસે ગેરકાયદેસર બાંધકામો પર ફરી વળ્યું પ્રશાસનનું બુલડોઝર. ટીડીઓ અને પોલીસ બંદોબસ્ત સાથે હટાવાયા દબાણો. અમદાવાદના માંડલની હોસ્પિટલમાં અંધાપા કાંડને લઈ હાઈકોર્ટનું કડક વલણ. કોર્ટે કહ્યું, તબીબ જો કોર્પોરેટ પ્રમાણે સેલરી ઈચ્છતા હોય તો તે પ્રમાણે કામ પણ આવશ્યક.